હાલો મિત્રો, નવો વ્લોગમાં સ્વાગત છે તમારું. કેમ છો બધા મજામાં? તો અત્યારે જો પાછળ અમારા ગામનું તળાવ છે ને અમે અત્યારે છે ને તળાવ જોવા આવ્યો છે હું. અને ગામડેથી હમણાં જ આવ્યો છું, કાલે જ આવ્યો છું, એટલે હું તળાવ જોવા માટે આવ્યો છું. અને આ અમારા ગામનું આ તળાવ છે અને અમારે અહીંથી પાણી છલકાઈને જાય છે. જ્યારે ડેમ ઓવરફ્લો થાય છે ત્યારથી અહીંયા પાણી ઓવરફ્લો થાય છે. એટલે આ સ્પેશિયલ આપણે અત્યારે તળાવ જોવા માટે જ હું અત્યારે આવ્યો છું. અમારે બોલો ભાઈ જો અત્યારે હેલા હેલો જાય છે એને આ અમારે છે ને અહીંયા બેઠવા જાય છે, એટલે આગળ આપણે ના પણ બેઠવા જઈએ આપણે. તો પાછા વિડીયોમાં પાછા બનાવી રહેજો. ને અમારે ઘણા વર્ષો પહેલાંનું આ જે તળાવ છે, આ પાળ છે, બધું બનાવેલ છે, ઘણા વર્ષો પહેલાંનું છે. અમે આગળ જાય છે દેખાડીએ. અને અહીંયા થોડું ખાલવામાં ધ્યાન રાખવું પડી જાય ને, પછી અહીંયા લપસાય ને હું પાછો તળાવમાં પડી જાય ને, હું પાછો મને તરતા નથી આવડતું પાછું. કેવું છે કે અહીંથી ઉપરલી પાણી છલકાઈને આ ઓલા રોડને કાંઠા બાજુ જાય છે, આની ઉપરલી પાણી છલકાઈને જાય છે. હવે આપણે ઉપર ચડી જઈએ ને ઉપરથી જોઈએ હવે. અને આ જુઓ, આ અમારે હેઠાણ છે, હેઠાણ અહીંથી પાણી છલકાઈને જાય છે. અને અમારે જ્યારે બધે નાવા આવે ને તો અહીંયા અહીંથી બધે ઠેકડા મારીને નાહી. અને ઓલે પરથી આને શું કહીશ? હે? હા, એ નાથી ઠેકડા મારે છે આની ઉપરથી ને અહીંથી નાય છે. ને આ અમારા ગામનું તળાવ છે. કેટલા વીઘાનું હશે તળાવ?
100 વીઘાનું.
હો 100 વીઘા, 100 વીઘા આજુબાજુનું તળાવ હશે અંદાજે. અને આ તળાવમાં આપણે ભાઈ નાહવા ગયેલા, આપણે આમાં નાહેલા છે, એકવાર નાહેલો છું, ત્યાર પછી હું નાહેલો નથી અહીંયા. એક જ વાર આપણે નાહ્યા હતા અને તરત નહોતું આવડતું, થોડોક આમ ડૂબી ગયો હતો, પછી નાહવાનું જ બંધ કરી દીધું આ તળાવમાં આપણે. ને આ જુઓ આપણું તળાવ છે ને, મેં કીધું આ ભાઈને, મારે રાજુને કીધું કે હાલ ભાઈ આપણે તળાવ જોવા જઈએ. આપણે દિવાળી પછી મેં કીધું વરસાદ આવ્યો, આપણે તળાવ નથી જોયું, મેં કીધું આપણે તળાવ જોઈ આવીએ. ને અમારે જો આ લોકેશન અત્યારે લીલું સમ વાતાવરણ છે ને વરસાદ પણ આવી ગયેલો છે. અને અમારા ગામમાં પવન ચક્કી તો નખાઈ ગયેલી છે.
અને આ રીતનું વ્યૂ આવે છે સરસ મજાનું. વિડીયો ગમે તો લાઈક કરી દેજો. પાછા ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમને અવનવા બ્લોગ જોવા તમને મળશે મારી ચેનલમાં. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પાછા ભૂલતા નહીં. ચાલો ફેમિલી, આપણે અત્યારે છે ને વેફર લેવે છે, તો અત્યારે વેફર અમે ખાઈ લઈએ. ખાલી નાસ્તા માટે લેવે છે એક વેફર, તો વેફર અત્યારે અમે ખાઈ લઈએ. ત્યાં સુધી તમે વિડીયોમાં બનાવી રહેજો. તો હાલો આપણે લેવી છે વેફર. હાલ ભાઈ વેફર તોડે હાલ, એટલે આપણે વેફર ખાઈ લઈએ જઈએ. ને તળાવ પણ ઓવરફ્લો થઈ ગયેલ છે. ને આ અમારા તળાવ, અમારા ગામનું તળાવ છે. 100 વીઘા આજુબાજુનું છે તળાવ, પણ જ્યારે પાણી આની ઉપરલી સલકાય ઓવરફ્લો થાય છે ત્યારે પછી બહુ નાવા આવે નહીં? હા, તને આવડે તરતા? તરતા આવડે? મને તો આવડતું જ નહીં તરતા. એક વાર નાહ્યો હતો ને તરતા આવડતું નતું, ડૂબી ગયો હતો. ત્યારથી નાહવાનું બંધ કરી દીધું આપણે. અને આ બધાને છે ને તરતા આવડી જાય, કારણ કે અહીંયા બધે તળાવ ભરાઈ ગયેલું હોય ને નાયા કરતા હોય એટલે તરતા આવડી જાય. એટલે આપણે તરતા નથી આવડતું. હાલો મિત્રો, તો આપણે વેફર વેફર ખાઈ લીધી છે ને અત્યારે હવે આપણે જઈએ ઘરે. ગયા હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે આપણે ઘરે જઈએ છીએ. તો પછી વિડીયોમાં પાછા બનાવી રહેજો. હવે આપણે નીચે ઉતરી જઈએ. હાલો ભાઈ, હવે નીચે ઉતરીએ ને જાય છે. અત્યારે જો આ બધું અહીંયા છે ખાડા જેવું, ના પાણી છે અહીંયા કોરે બધી આવી ગયેલું, અહીંયા બધું ભરાઈ ગયેલું પાણી છે. તો થોડોક વરસાદ આવે ને એટલે આની ઉપર છે ને પાણી છલકાઈને જાય. જો આની ઉપરથી ફૂલ વરસાદ આવ્યો હોય ને તો ધોધ મારે આમ ઓવરફ્લો થઈ જાય, આમ અવાજ આવે આખા ગામમાં, રસ્તોય બંધ થઈ જાય, રસ્તોય બંધ થઈ જાય એટલો વરસાદ આવે. અમારા ગામનું જો કેનાલ છે, એનાથી પાણી જાય. તો અત્યારે છે ને મિત્રો આપણે છે ને અહીંયા નામ છે ને આ બધી જો પોતપોતાને છે ને જેને લવર હોય કે નહીં એ પોતપોતાને એમના નામ લખે ને. આ બધે જો ને દિલ હું લખેલ છે કે ને વી એવું કંઈક છે લખેલ નહીં? હા, કે વી ને અહીંયા ઈ એમ કે ને એસ એસ ને આ બધે છે ને બધે આમાં નામ લખેલા છે બધે.
આ બધે બધે આમાં નામ લખેલા છે. એટલે બહુ જૂના જમાનાનું પહેલાંનું વખતનું આ જે તળાવ છે બનાવેલું. અને અત્યારે હવે અમે જઈએ છીએ ઘરે. અને બસ હવે પછી વિડીયોમાં બનાવી રહેજો. અને મિત્રો, અમારે છે ને અહીંયા શીતળાઈ માતાજીનું મંદિર છે, તળાવની પડખે જ છે એક્ઝેક્ટ. એટલે અહીંયા શીતળાઈ માતાજીનું મંદિર છે અમારે તળાવની બાજુમાં. અને અહીંયા અમારે પીપળો છે અહીંયા. અને ને અમારે અહીંયા હાકરી વાવ છે. અહીંયા હાકરી વાવમાં મીઠું પાણી કા અમારે છે ને આ હાકરી વાવમાં છે ને મીઠું પાણી, બહુ મીઠું પાણી હોય આ હાકરી વાવમાં. તળાવ છે ને, પણ અમારે આ તળાવમાંથી જે પાણી હોય કે નહીં એ આમાં આવે છે. અને આમાં છે ને ક્યારેય પાણી ડૂબતું નથી. નહીં ડૂકે?
હા, નહીં.
ઉનાળામાં પણ અમારે આમાં હોય પાણી. અને અહીંયા છે ને આ જે મંદિર, આ મંદિર કયું છે?
આમાં વાયુમાં પડીને બે જણા ઓફ થઈ ગયા હતા.
આમાં છે ને એ આ વાયમાં છે ને બેમભાઈ કા બેમભાઈ એવું જ છે ને ઘટના બની ગયેલી છે. એમાં શું છે, બેન ને ભાઈ એ આ વાયમાં છે ને પડી ગયા હતા, ઓફ થઈ ગયેલા છે. એટલે આ અહીંયા મંદિર બનાવેલું છે. એમાં એવું થયું કે એકબીજાને બસાવવા ગયા હતા અને એવી કાંઈક ઘટના બની ગયેલી છે. એટલું મેં સાંભળેલું છે, બહુ ખાસ તો મને બહુ ખબર નથી, એટલું સાંભળેલું છે. એટલે એ હાકરી વાવ કહેવામાં આવે છે અને અમારા ગામમાં. અને એમાં છે ને મીઠું પાણી, બહુ મીઠું પાણી આવે છે. અને બસ વિડીયોમાં પછી બનાવી રહેજો. અમારે આ છે ગોરીપીર દાદાનું મંદિર. તો અહીંયા મંદિર છે, આ ગોરીપીર દાદાનું મંદિર. હાલો મિત્રો, તો હું આવી ગયો છું અમારા ઘરના ધાબા પર. અત્યારે જો આમાં અત્યારે આવું લોકેશન આવે છે, વ્યૂ આવે છે અમારા ગામનું. અમારે આવું ગામ છે, આવું વ્યૂ આવે છે. ને અમારે જો અહીંયા છે મંદિર, એ અમારે રામજી મંદિર છે અમારા ઘરના પડખે. અમારે ઘર છે, અમારા ઘરના ધાબા પર હું આવી ગયેલો છું. અને અત્યારે આ વ્યૂ આવે છે. ને અમારે અહીંયા મંદિર છે, એ જે પામક લોકો છે ને એ લોકોનું મઢ છે અહીંયા, એ લોકોનું મંદિર છે અહીંયા. એટલે વ્યૂ આવે છે. ને આપણે જો અહીંયા તળાવ છે, આપણે હમણાં આગળ ગયા હતા ને તળાવ જોવા, એ આ જે તળાવ છે, આ પાણી દેખાય છે ને, ત્યાં તળાવ છે. તો મિત્રો બસ, તો આપણે આજનો vlog અહીંયા આપણે એન્ડ કરીએ છીએ. આશા કરું છું કે આજનો vlog તમને ગમ્યું હશે. જો ગમ્યું હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે કાલે નવા vlog સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, ટાટા, બાય બાય.